બાર જૂનના રોજ AMDAVADના મેઘાણીનગર ખાતે બપોરે એક ચાલીસ કલાકે વિમાન ક્રેશ થયું અને તે દરમિયાન એક વાગ્યે બેતાલીસ મિનિટે પોલીસના કંટ્રોલ વિભાગને જાણ થઈ. પોણા બે વાગ્યે કમિશનરને જાણ થતાં તેઓ પણ આશરે પોણા બે વાગ્યાની આસપાસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ દરમિયાન પોલીસે મોરચો સંભાળતા કર્મીઓ વિવિધ કામગીરીમાં જોડાયા હતા. આ ઉપરાંત એનડીઆરએફ, આર્મી, એકસો આઠ, એનડીઆરએફ, ફાયર વિભાગ, જીઆઈએસએફ, સીઆઈએસએફ, ડોક્ટર્સની ટીમો પણ દોડી આવી હતી અને રેસ્ક્યુમાં જોડાઈ હતી. મૃતકોના ડીએનએની વાત કરીએ તો શહેર પોલીસ દ્વારા એમ્બ્યુલન્સને ગ્રીન કોરિડોર દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવા અને ત્યાંથી હોસ્પિટલ પહોંચવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી.
બાર જૂનના રોજ જે આ દુર્ઘટના ઘટી કે જેમાં એર INDIAના જે ફ્લાઇટ AMDAVADથી લંડન જતા હતા, એના જે ડૉક્ટર્સના હોસ્ટેલ ઉપર જે ક્રેશ થયા, એ ફ્લાઇટમાં બસો બયાલીસ પેસેન્જર્સ હતા ક્રૂ સાથે. એ ક્રેશ એક ચાલીસ બપોરે થયા હતા અને એક બયાલીસે પોલીસના કંટ્રોલ રૂમને જાણ થઈ. કંટ્રોલ રૂમને મને તરત જ ડીસીપી કંટ્રોલે મને એક ચવાલીસે જાણ કરી. મેં તરત જ ઉપર માનનીય ગૃહમંત્રી શ્રી, ડીજીપી સાહેબ और એસીએસ હોમ સાહેબ કો મેંને તુરંત મેં એમને જાણ કરી અને હું પણ તરત જ ક્રેશની સાઇટ ઉપર જવા માટે નીકળી ગયા અને હું લગભગ વન ફિફ્ટી ફાઇવ ટુ ઓ ક્લોકની આસપાસ હું ત્યાં પહોંચી ગયા. હું જ્યારે પહોંચ્યો ત્યારે ઓલરેડી ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ઝોન ફોર અને બીજા ઇન્સ્પેક્ટરો વગેરે ત્યાં હાજર હતા અને પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાં કામમાં લાગી ગઈ હતી. એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ, ફાયર ટેન્ડર્સ વગેરે ત્યાં બધા આપણા ફાયરના જે એના રેસ્ક્યુ અને રિલીફમાં કામમાં એ બહુ લાગી ગયા હતા. બીજી પણ ફોર્સીસ છે ત્યાં, S D R F, N D R F, paramilitary forces, C I S F છે, બીએસએફ છે. સીઆઈએસએફ અને એસઆરપી તો બિલકુલ ત્યાં ક્રેશના સાઇટના નજીકમાં જ હોય છે. આર્મી, એરફોર્સ એના પણ જવાનો આવી ગયા હતા. ટૂંકમાં આ છે કે પેરામિલિટરી ફોર્સિસ અને આર્મ ફોર્સીસના જવાનો રેસ્ક્યુ રિલીફ માટે આવી ગયા હતા અને આપની પોલીસ આપને સાથે થોડા ટાઈમમાં ડીજીપી સાહેબ અને એસીએસ હોમ સાહેબ અને અન્ય અધિકારીઓ પણ સ્થળ ઉપર આવી ગયા હતા. સૌથી પહેલાં જે ચેલેન્જ હતા કે જે એમ્બ્યુલન્સ અને ફાયર ટેન્ડર્સ જે આવે છે, AMDAVADમાં કુલ નાઇન્ટીન ફાયર સ્ટેશન્સ છે, એના માટે ગ્રીન કોરિડોર રાખવાના, એમ્બ્યુલન્સ માટે ગ્રીન કોરિડોર રાખવાના, ટ્રાફિકના અરેન્જમેન્ટ કરવાના અને જે ફસાયેલા છે એને રેસ્ક્યુ કરવાના. એમાં આપણી પોલીસની ટીમે ખાસા આ મદદ કરી રેસ્ક્યુ અને રિલીફમાં. તમે જોઈ શકો, ઘણા પોલીસના જવાનો અને અધિકારીઓ મદદ કરી રહ્યા છે. જે પહેલાં જે એ સર્વાઈવર જે નીકળ્યા છે ત્યાં પ્લેનમાંથી, એની સાથે એક પોલીસના મેઘાણીનગરના મયુરભાઈ કરીને છે કોન્સ્ટેબલ, એ સાથે હતા ને એમ્બ્યુલન્સના એ સ્ટાફ પણ ત્યાં જોવા મળે છે.
પોલીસની રિસ્પોન્સ ખૂબ જ સારી રહી. આપણા આજે કામમાં છે, મેં એક ત્યાંની ટીમ બનાવી, ત્યાં બંદોબસ્ત સાઇટ ઉપરની ટીમ, પછી હોસ્પિટલમાં લગભગ હજાર પોલીસના માણસો મોકલ્યા. ત્યાં એક જોઈન્ટ કમિશનર ક્રાઇમના હસ્તક બધા બંદોબસ્તની જવાબદારી બોડીઓને સોંપવાની, ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર ટુના હસ્તક આખી ટીમો બનાવી અને એ તરત જ આપણા ઇન્વેસ્ટિગેશનના કામમાં પણ લાગી ગયા હતા. તમે જુઓ તો આમે ઇન્વેસ્ટિગેશનમાં પહેલાં આપણે તરત જ સ્ટેશન ડાયરીની એન્ટ્રી કરવાની, એડી દાખલ કરવાની, પછી પોલીસનો ઇન્ક્વેસ્ટનું કામ હોય છે, ઇન્ક્વેસ્ટ ભરવાનું. ઇન્ક્વેસ્ટ ભર્યા પછી ડૉક્ટરોને કામ શરૂ થાય છે, એને પોસ્ટમોર્ટમ કરવાનું, ડીએનએનો સેમ્પલ લેવાનું. તો આવી સિચ્યુએશનમાં જો ડિટેલ પોસ્ટમોર્ટમ થાય તો એમાં ખાસા ટાઈમ લાગે. એટલે પોલીસ કમિશનરને એવી સત્તા છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળની ગાઈડલાઇન્સમાં કે ડિટેલ્ડ પોસ્ટમોર્ટમ જે હોય ને કે બોડીમાં અંદર એનો કિડની કેવા છે, લીવર કેવા છે, આ બધું લખવાની જરૂર નથી. એ એક પાર્શલ ઓટોપ્સી એ ઓર્ડર કરી શકે. એ મેં તરત જ ત્યાં ઓર્ડર કર્યા અને એના પછી સેમ્પલ લઈને ત્યાં પોલીસ સાથે એફએસએલ લેબમાં પહોંચાડવાની કાર્યવાહી કરી. તો આ જે ક્રેશ છે એ વન ફોર્ટી બપોરે થયા હતા અને જે આ બધી પ્રોસેસ થઈને પોલીસ સેમ્પલ લઈને ગાંધીનગર એફએસએલમાં રાતના એ બાર તારીખના જ રાતમાં જીરો જીરો નાઇન્ટીન આવર્સ, મતલબ અગિયાર કલાકની ઓછા સમયમાં આપણે ત્યાં સેમ્પલ લઈને ત્યાં પહોંચાડી દીધા. એટલી ફાસ્ટ કામ હતું. પછી જે રિલેટિવ્સ આવ્યા, હવે વન ફોર્ટી એ ક્રેશ થયા છે અને રિલેટિવ્સના સેમ્પલ પણ આપણે તરત જ લેવા માટેની એક અલગ ટીમો બનાવી. લગભગ બસો પોલીસ અને એમાં બે દસ ઇન્સ્પેક્ટરના હસ્તક બસો પોલીસ જે રાઇટરો હોય છે જે આ બધા કામમાં લાગ્યા. એ આઠ વાગીને ત્રીસ મિનિટમાં એ ત્યાં એના જે સેમ્પલ છે ડીએનએના રિલેટિવ્સના, એકાવન રિલેટિવ્સના સેમ્પલ ત્યાં પહોંચાડી દીધા. હવે જુઓ કે લેસ દેન સેવન આવર્સમાં. અને ડીએનએની પ્રોસેસ પણ બહુ ફાસ્ટ થઈ છે. આપણે રાતના બાર વાગીને વીસ મિનિટે સેમ્પલ ત્યાં પહોંચાડ્યા, એટલે તેર તારીખની અર્લી મોર્નિંગ ગણી શકાય. અને ચૌદા તારીખે લગભગ પોણા દસ વાગે ફર્સ્ટ ડીએનએની રિપોર્ટ આપણને મળી ગઈ, એટલે less than thirty six hours of મતલબ એને રિસીવ કર્યા પછી. એટલે આપણે આપણે એફએસએલ જે છે એ બહુ લેટેસ્ટ ટેકનોલોજીથી સુસજ્જિત છે, એના સોફ્ટવેરના યુઝ કર્યા છે. કેમ કે આ એક સેમ્પલને જો આપણે મેચ કરવા જઈએ તો બહુ ટાઈમ લાગે દરેકના સ્ટ્રેન્ડ સાથે, તો એ પણ આપણે તરત જ રિઝલ્ટ આવવા શરૂ થઈ ગયા હતા. તો ટૂંકમાં આ કહી શકાય કે આ એક હિસ્ટોરિક કામ પોલીસે જ નહીં, તમે એમ્બ્યુલન્સના કામ જુઓ, ફાયર ફાઇટર્સ જે જે છે, આપના બીજા પેરામિલિટરી ફોર્સિસ છે, હોસ્પિટલમાં જુઓ, ડૉક્ટર્સ છે, પર કેટલા કમિટેડ તરીકેથી કામ કર્યા છે. તો હું એમ કહી શકું કે આપણા પોલીસ જે આપણે પરિવારના જે તમામ લોકો છે એ બધા ખભાથી ખભા મિલાવીને કામ કર્યા છે. અને જે બોડી હેન્ડઓવરના જે કાર્યવાહી છે, હવે જેના અમુક લોકો જે હતા જેના ફેસ આઈડેન્ટિફાઈ થયા હતા, જે લોકો કમ્પાઉન્ડમાં હતા કે ત્યાં ડૉક્ટર્સ હતા, અમુક જે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.